મોરબીના ટીંબડી ગામ પાસે રહેતા પરિવારની સગીર વયની દીકરીનું અપહરણ, ગુનો નોંધાતા તાલુકા પોલીસ દ્વારા આગળની તપાસ શરૂ. મોરબી તાલુકા પોલીસ મથકેથી આજે સવારે 11 વાગે મળતી માહિતી પ્રમાણે મોરબીના માળિયા હાઈવે ઉપર આવેલા ટીંબડી ગામના પાટિયા પાસે રહેતા અને મૂળ અમરેલી જિલ્લાના બગસરાના વતની પરિવારની સગીર વયની દીકરી કે જે બાજુમાં આવેલા કોઈ સિરામિકના કારખાનામાં સફાઈ કામકાજ કરવા માટે જતી હતી, તેણીનું લલચાવી ફોસલાવી બદકામના ઈરાદે એક શખ્સ દ્વારા અપહરણ કરવામાં આવેલ છે. જે અંગે ભોગ બનનાર સગીરાના પિતા દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવતા તાલુકા પોલીસે ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે. વધુમાં મળતી માહિતી પ્રમાણે મૂળ અમરેલીના બગસરાના વતની અને હાલ મોરબીના માળિયા હાઈવે પાસે ટીંબડી નજીક રહીને મજૂરી કામ કરી ગુજરાન ચલાવતા પરિવારની સગીર વયની દીકરી કામકાજ કરવા માટે જતી હોય અને ત્યાંથી સંપર્કમાં આવ્યા બાદ રમઝાન તાજુદ્દીન બ્લોચ જાતે મકરાણી નામનો શખ્સ અપહરણ કરી ગયો હતો. જેથી હાલ ભોગ બનેલ સગીરાના પિતા દ્વારા તાલુકા પોલીસ મથક ખાતે રમઝાન તાજુદ્દીન બ્લોચ મકરાણી, ઉંમર વર્ષ આશરે 26, રહે આનંદનગર સોસાયટી, સનાડા કંડલા બાયપાસ, મોરબીવાળા સામે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આઈપીસીની કલમ 363, 366 મુજબ અપહરણ અંગે ગુનો દાખલ કરેલો છે અને હાલ સગીરાને શોધવા અને આરોપી રમઝાન બ્લોચને પકડવા માટે તાલુકા પોલીસ મથકના પીઆઈ કે એ વાળા દ્વારા આગળની તજવીજ હાથ ધરવામાં આવી હોવાનું મોરબી તાલુકા પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળેલ છે.